ગાય ભાન ભલે ગાય ભાન ગન ભાણ તિહાર લવ મિલા પણ જો મરણ રઘમા એક માણી રાખજો એક શબ્રાવ Tchau, ંદન રવિદે દળિદ્ર ની કંદન રવિ દેવાદી દાળિદ્ર નિકંદન રવિ ચારણો અને કાઠી જવેરચંદ મેઘાણી એમ લખે છે કે ચારણો એ વાણીને સાચવી છે ચાર ઇતિહાસ અનેક સંસ્કારોની ઉપર પડી ગયા અનેક અસ્મિતાઓ ભૂસાઈ ગઈ પણ વર્ષોથી યુગોથી ચારણ સાહિત્યની સત્યની ઉપાસનાની મસાલ લઈ અને જ્યોતિર્દન ભની અને જગતના ચોક અડીખમ ઉભો છે હજી ચારણ વાણીને કોઈ ભૂસી શીખ્યું નથી મેઘાણી એ ચારણે જ્યારે ભગવાન સૂરજનારાયણ ની ઉપાસના કરી કાઠી સમાજે જયારે ભગવાન સુરજનારાયણ ની ઉપાસના કરી ત્યારે સૂરજનારાયણના ઓવારણા લઈ એના મિસણા લઈ એના વારણા લઈ એના ગાંધણા લઈ અને એટલું કીધું ભાઈ સૂરજનારાયણ એ કશપના દીકરા બાપ ભલે ઉગા ભાણ ભાણ તિહારા લી ભામણા જીણ મરણ લી ભાણ અમારી રાખજે કશપ રાભ હે કશપના દીકરા અમારે સંપત્તિ નથી જોતી અમારે સંતતિ નથી જોતી એ ભાઈમાં હોય તો દેજે પણ હાથ જોડી નહીં સૂરજનારાયણ અમે તારી પાસે વિનંતી એટલી કરીએ છીએ કે જગતના ચોકમાં જ્યાં સુધી શ્વાસ લખાણેલા હોય ખોળિયામાં પ્રાણ હોય ત્યાં સુધી અમારી આબરૂ નું લીલામ નો થવા દેતો ભલે ઉગા ભાણ ભાણ તિહારા લીયા ભામણા જીયણ મરણ લગ માણ અમાણી રાખજે કાશો જવેરચંદ મેઘાણી અને દુલ્લા કાગ એને અંજળીઓ છાંટી છાંટી પંચ મહાભૂત માં જે મળી ગયા તા રાખ થઈને જે ઉડી ગયા તા એવા બારટીયાઓને અંજળીઓ છાંટી છાંટી સજીવન મંત્ર ઉચ્ચાર કરીને જેમ શિવ પ્રેત બેઠા કરે

અને જોગા જલમ ન થા જો તારો ભણ મૂલો આદલ ઘરે તો કાઠી કી કેવા દુનિયાને શું ખબર પડે થાય જોગીદાસ ખુમાન આદા ખુમણના ઘરે તારો જન્મ ન થયો હોત તો દુશ્મન ની Khandani શું કહેવાય એની કેમ ખબર પડે 1800 પાદરનો ઘણી ભાવનગરનો મહારાજા વજીસિંહજી ઠાકોર કડકે જમીના પીઠ અને બ્રહ્માંડ પડ થડ કે વજા નાળ્યો છૂટે નથી ત્યાં તો ધુબા કે પેરાબલના ધણી આ તો કડકે જમીરા પીઠ અને બ્રહ્માંડ પડ થડકે કે વજા નાળ્યો છૂટે નથી એ તો ધુબા કે પેરાબલના ધણી એવો વજે સી મહારાજ વજો અવરંગ શા વધા અને દુરંગ જોગી દાસ એક તણ હાદલ અને વખતા તણ બે આખડી આ ઓનાડ જોગીદાસ ખુમાણ કુંડલાની ચોરાસી ગામ અને ભાવનગર ના અઢારસો ગામ ભાગ પાડવામાં સાવરકુંડલા છે એ જોગીદાસ ખુમાણે માગ્યું અને ભાવનગર મહારાજે કીધું બીજા આઠ ગામ આપો પણ જોગીદાસ કુંડલા નહીં કે તો તમારે બીજા પાંચ હોય તો આપો આપવા હોય તો કઈ નહીં બાકી કુંડલા તો પેલું

જોગીદાસ ખુમાર ને એટલું પૂછે છે બસ જોગા આપા ભાઈ થાકી ગયો બેટા જોગીદાસ ને આપો કઈ બધા બોલાવતા આપા થાકી ગયો તને મેલા તું યાદ આવી તને ઓરડા યાદ આવ્યા પણ ત્યાં તો પર તપ જલ જલ બંધ જ્વાલ ધપ બોક ભૂંચ જાગ્યો કરાલ રોબરે અઠડા ગઈ જગીદાસ ખુમાર ગમેલ આંખ થઈ ગયો હું બોલે બાપુ તમે મને ઓરડા યાદ આવે મને મેલા તો સાંભરે બાપુ આહુડા તો હું એ વાત ના પાડતો હતો કે ભાવનગરના કુંવર વજયસિંહજી મહારાજના દીકરા કુંવર દાધવા ગુજરી ગયા એનું મને રોણું આવે છે અરે મારા બાપ દુશ્મનનો કુંવર ગુજરી જાય એમાં તો લાપસવી ના આંધણ મેલાય એમાં રોવાનું હોય કે બાપુ એ તમને નહીં સમજાય ભાવનગર ના રાણી નાની બા સાહેબ છે રાંદલ ના દડવા માં દર્શન કરવા માટે ભગવતી હતા અને એમાં રાખડો બરોબર ટીમી ગામના પાત્ર ની માલિપા એમ કેવાય છે કે વેલડું ઉઠતો હતો ખુર નારાયણ ને મેર બેહવાની તૈયારી થઈ ગઈ હતી રૂું કુંજુ વેળા રહ્યો એમાં હિંગલો કે રંગનું વેલડું દેખાણું અને રાગડો એ વેલડું નૂટતો હતો એમાં હુર નારાયણે મારી પત્ર રાખી બાપુ બરોબર હું ઘોડા લઈને નીકળ્યો અને રાગડો એમ કે છે કે આપી દો બધું હું જોગીદાસ ખમાણ છું કરણા ઉતારી દો હું જોગીદાસ ખુમાણ છું ભાવનગરના થોડા ઘણા રાણીની હારે વોળાવ્યા માણસો હતા અને મારી અને રાણીને હાકલા પડકારા કરે છે રાગડો માફામાં બેઠેલા ઓજણામાં બેઠેલા રાણી ઈ રાગડા એટલું કે છે જોગો ભાઈ એ તો જતી કહેવાય એ તો જોગંદર કહેવાય એ બેન દીકરીને ન લૂટે તમે કોણ છો ભાઈ હાચું કયો કે હું જોગીદાસ ખુમાણ છું એમાં બાપુ મારા કાને શબ્દ પડ્યો હું જોગીદાસ ખુમાણ છું અને હું બરોબર રાખડા જોઈ ગયો એને મારીને ભગાડ્યો અને ભાવનગરના રાણી દુશ્મન ના રાણી એને જય અને એટલું કીધું કે બેન નાની બાબા બાપા ચિંતા કરશો માં આવો કયો તો ભાવનગરના હિમાડા સુધી મૂકી જાઓ અને કયો તો રાંદલના દડવે દર્શન કરવા લઈ જાઓ ના બાપ જોગાભાઈ હવે દર્શન કરવા માટે નથી જવું ઈ વખતે ઓજણામાં બેઠેલા વેલડામાં બેઠેલા કુંવરદાદભાઈ હઠ લીધી મારે જોગા કાકાની હારે ઘોડા ઉપર બેલાડ બેહવું છે અને તેથી કુંર ને મેં બેલાડ લીધા એક ઘોડાની ઉપર બે જણા સવારી કરે એને બેલાડ કહેવાય કુંર ને ખોડામાં બેહાર્યા અને ઘોડલી ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ ફરાડ હું ફરાડ હાંકળ વાંભ મોકલી છોટી કલમ સારખી ધોઈ કનોટી કુકડ ના જેવી કંઢરોટી અને માણેક લત મોઢાથી મોટી વેદ કટી જૂઠની વાલે ત્રિંગ બાજોઠીયા હરખી તાલે नीर पावा બેટાને ન હાલે એને આલણ હરો મોજમાં હાલે આવી ઘોડલીની માથે થઈ ઇન્દ્રની અપસરાય જેમ શ્રાપ લાગ્યો હોય અને મૃત્યુ લોકમાં ઘોડી થઈને અવતરી હોય એવી ઘોડી દરેક થાળમાં પેડ સમમાં હસમમાં રૂમ ઝુમમાં રૂમ ઝુમમાં રૂમ ઝુમમાં ડાબલાને ડોઢોતી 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 ઘોડલી થઈ જાય બાપુ ભાવનગરના સીમાડા સુધી કુંવરને હું ભેલાડ લઈ ગયો અને મારે બહુ બંધાઈ ગયા હતા આવો કુંવર બાપુ ગુજરી જાય જો તમે રજા આપતા હો તો આજુબાજુના બાર એ ભરવાડો ચારણો આ બધા જાય છે તેની ભેળો હું ખરખરે જીયા હું લૌકિક હું ભલે બાપ જોગીદાસ કમાણ લૌકિક કરવા માટે ખરખરે આવ્યા છે બધાને આ હાથમાં પાણીનો કળશિયો લઈ માથે હાથ મેલી અને રાજના માણસો છાના રાખે છે પણ આજ એક અવાજ ભાવનગરના મહારાજાના કાને એવો પીડ્યો કે ખુદ ભાવનગર મહારાજા ઉભા થયા ભાઈ હાથમાં પાણીનો લોટો લઈ જે માણસ રોતો હતો એના માથે હાથ મૂકી ફાળિયું ઓઢીને રોતો હતો એના માથે હાથ મૂકીને એટલું કીધું જોગીદાસ ખુમાણ છાના રે બાપ

કે આ તો ભાવનગર નો દુશ્મન કાપી નાખો પણ ત્યાં તો ભાવનગરના મહારાજા વજયસિંહજી નો હાથ મૂતો થયો તો ખબરદાર તારું જ્ઞાન કરો આજ જોગીદાસ ખુમાણ બારટીઓ થઈ નહીં આજ મારા દીકરાને આ દુઃખમાં ભાગીદાર થવા માટે આવ્યો છે એની પર ઘા નો કરાય ઓકે કીધું કે જોગીદાસભાઈ કુંવર ગુજરી ગયા ને આજ પાંચથી એ અનાજ નો કોળિયો માન્યો નથી તમે જો રોકાવ ને તો મહારાજ જમે અને વિચાર કરજો કે બે દુશ્મનો એક ભાવનગરનો અઢારસો ફાદરનો ધણી અને એક જોગીદાસ કમાણ એ પોતાના દુશ્મનનો કુંવર મરી ગયો ત્યારે કુંવરના બાપને મહારાજ વજયસિંહજીને જમાડવા માટે રોજ મોઢામાં કોળિયા દઈ દે સમજાવી સમજાવી ફોલાવી ફોલાવીને મહારાજને થોડું થોડું જમાડે બાર દિવસ સુધી એમ કેવાય જોગીદાસ ખુમાણ ત્યાં કુંવર ના બાર માં સુધી રોકાણા બાર માં ના દિવસે વિધિ પતિ ગયા પછી ભાવનગર રાજા વજીસિંહજી કીધું કે જોગાભાઈ આજ કુંડલા પેલું અને બોલો તમે કયો એમ તમારું બારવટું પાર પાડી દઉં તદી જોગીદાસ ખુમાણ નામનો બારવટીયો બોલ્યો કે મહારાજ વજયસિંહ તો તો મેં કુંવરના આહુડામાં લીધું કહેવાય હમણે ઘોડીએ ચડ્યું એટલે બારોટું તો પાછો શરૂ જ છે એ તરવારથી બારોટું પાર પડે કુંવરના આહુડામાં ન બહાર પડે રાજકુમારનું બાર વાટું પાર પડ્યું ત્યારે લખનઉથી નાચવા વાળીઓને બોલાવી હતી ભાવનગર મહારાજ સાહેબ એવી મિજલસ ગોઠવેલી એવી મહેફિલ ગોઠવેલી

જોગીદાસ કુમાર ના હાથમાં માળાનો બેરખો ફરે છે હર હર સમર કે માલ પર માળા નો બેરખો ફરે આખું બંધ થઈ ગઈ છે જોગીદાસ કુમાર આય ખુ નારાયણ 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 નો જાત હાલે છે મહારાજ વજયસિંહજી જોગીદાસ ને કે છે કે જોગાભાઈ આ નાચવા વાળી તમારા માટે બોલાવી છે આ મહેફિલ તમારા માટે રાખી છે હવે તો માળા ચૂંટવાનું બંધ કરો પછી સૌરાષ્ટ્ર જતી બારવટીઓ જોગી બારવટીઓ એના મોટામાંથી શબ્દ નીકળ્યા કે મહારાજ વજયસિંહજી બાપા આ નાચે છે કોકની બેન છે કોકની દીકરી હશે કોકની માં હશે અને હું કાઠીનો દીકરો બેન દીકરીને માને જોતી નાચતી ન જોઈ શકું મારાથી ન જોવાય થણકો નારથીયે ચારું ચીત ખુમાન ચડ્યું નહીં નહીંતર એક દીત ભોળો ભીલડીએ ઓળ્યો જળધર મોયો તો ઝોગડા થણકો નાર થીએ તારું ચીત ખુમાન ચડ્યું નહીં પણ ભોળો ભીલડીએ એક દીધ ધર મોયો તો ઝોગડા સુ જગદાસ ખુમાણ ની ખાનદાની એ જગદાસ જેદી 12 બેટા હતા ઘોડા લઈ

ઉનાળા તાપ તપે છે એમાં વગડામાં તું એકલી છો તને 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 કોઈ કોઈ હેરાન કરશે બીક નથી લાગતી આજના અમુક ભ્રષ્ટ નેતાઓની ઉપર જનતાને વિશ્વાસ નથી એટલા તેદુના બારવટીયાઓ ઉપર આ દેશની દીકરીઓને વિશ્વાસ હતો મિત્રો એની દીકરીના ના શબ્દ નીકળ્યા કે બાપુ તમને ખબર નથી કે શું કે જોગીદાસ ખુમાણ બારવટે છે કોના બાપની તાકાત છે કે સૌરાષ્ટ્રની બેન દીકરીની સામે ઊંચી નજર કરીને જોઈ શકે એ દીકરીને કેટલો વિશ્વાસ છે બારવટા ઉપર જોગીદાસ ઉપર ત્યારે જોગીદાસ ખુમાણની મુક્ષની વાળને એક એક ને ગણવા લેવ ગણી લેવા હોય તો ગણી લેવાય ફરાક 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 મૂછડીઓ થવા માંડી ભાઈઓ પોતાની દેશની દીકરી પોતાના જતી પણ એટલો ગૌરવ રહેશે કાઠીને પરહના પલા મીંડા છૂટવા આવો જોગીદાસ બારવટી અને જોગીદાસે જીવતરમાં પ્રતિજ્ઞા લીધેલી કે કોઈ દિવસ કોઈ બેન દીકરીની હામે હું મીટ માંડી અને નીરખીન જોઈ નહીં એમાં એક દિવસ જોગીદાસ ખુમાર ડેલી ના ગઢારામાં બેઠેલા અને એમાં એના ભાઈ બંધ બારો બારો આવ્યો દેખાડવું અરે શું છે ભાઈ પણ કે બારો તો આવ્યો સામેથી પટેલ ની દીકરીઓ માથે પાણી ની હેલું લઈને વહી આવે છે ને એમાં એક રૂપ નો અંબાર પટેલ ની દીકરી જો જોગા જો રૂપ જો આનું નામ રૂપ કહેવાય જોગીદાસ ખુમાણને એકવાર મીત મનાણી અને જોગીદાસ ખુમાણને એમ છે વાહ મારી પ્રતિજ્ઞા તૂટી અને સાહેબ દરબાર ગઢમાંથી મરચું મગાવી અને આંખોની સજા કરવા માટે જોગીદાસ ખુમાણે પોતાની બેન દીકરી એ તો મારી કમરીબાઈ જેવી મારી દીકરી ગણાય અને એના રૂપનીમાંથી જોગીદાસની આંખ ઠરે અને આંખમાં મરચા આંજાતા ભાઈ આવા બારટિયાઓ ધરતીમાં જીનીમાં આવી ખાનદાની વાળા બારવટિયા ત્યારે એના માટે કહેવાય ધન્ય ધરા સોરટલી અમને પાક તાંગાવા પાક તાંગાવાલ મમતા કુટુંબ કરબાર ભૂલ પઈ દીત મૃદનેંડાર ભૂલ પઈ દીત મૃદ ને ਨਾਖੜੀ ਬਣੀ ਗਰੀ ਤਕਜੂਰ ਬਣਾ ਤਾਂ ਬਾਲਾ ਗਾਂਡਾ ਗੂਰ ਨਾਖੜੀ ਬਣੀ ਗਰੀ ਤਕਜੂਰ ਬਣਾ ਤਾਂ ਬਾਲਾ ਗਾਂਡਾ ਗੁਰ ਕਮਰ થી ਪਸੀ ਖੈਂਜਿਓ ਦਿਰੇ ਜ਼ਮਈਓ ਜ਼ਲ ਹਲਜੋਤੀ ਜ਼ਰੇ ਜ਼ਮਈਓ ਜ਼ਲ ਹਲਜੋਤੀ ਜ਼ਰੇ ਇੱਕ ਦਿਨ ਬਾਂਦ ਸੇ ਇੰਦ ਨੰਦੀਰ ਹੁਕਲਾ ਸੇ ਇਕ ਬੈਟੜਾਂ ਦਿਲ ਨੇ ਮਹਲ ਤਣੇ ਕਾਂਗ ਰੇ ਜੁਵੋ ਰੇ ਜੁਵੋ ਜਦੋਂ ਕੰਪਦੇ ਮੇਲੀ ਮਮਤਾ कुटुंब ਗਰਵਾਰ ਬੋਲੀ ਪਈ ਦੀ ਤਮਰੂਤ ਡਾਂਡਾ ਬੋਲੀ ਪਈ ਦੀ ਤਮਰੂਤ ਡਾਂਡਾ હોટ બલી અમને જ રતન પાકતા ગાવા જ રતન પાકતા ગા વારો પાકત